પ્રારંભિક અને પ્રવેશિકા પ્રથમની અંદર રાગો આવે છે. રાગ એટલે આપણા મનને આનંદ આપે છે અને રાગ સાંભળવાથી આપણા મનને મનોરંજન મળે છે, તેથી તેને રાગ કહેવામાં આવે છે. તો આ રાગોની માહિતી આપવામાં આવે છે. તો પહેલો રાગ ભૂપાલી, ઠાટ કલ્યાણ, મધ્યમ અને નિષાદ સ્વર વર્જિત, કુલ પાંચ સ્વરોનો ઉપયોગ થાય છે. જાતિ ઔડવ ઔડવ, વાદી સ્વર ગંધાર અને સંવાદી સ્વર ધૈવત. રાગનો ગાવાનો સમય રાત્રિનો પ્રથમ પ્રહર. રાગ દુર્ગા, ઠાટ બિલાવલ, ગંધાર અને નિષાદ સ્વર વર્જિત, કુલ પાંચ સ્વરોનો ઉપયોગ. જાતિ ઔડવ ઔડવ, વાદી સ્વર મધ્યમ, સંવાદી સ્વર ષડજ. ગાવાનો સમય રાત્રિનો બીજો પ્રહર છે. Raag Yaman, ઠાટ કલ્યાણ, રાગમાં કોઈપણ સ્વર વર્જિત નથી. જાતિ સંપૂર્ણ સંપૂર્ણ અને સાતે સ્વરોનો ઉપયોગ થાય છે. વાદી સ્વર ગંધાર અને સંવાદી સ્વર નિષાદ. રાગમાં તીવ્ર મધ્યમનો ઉપયોગ થાય છે. ગાવાનો સમય રાત્રિનો પ્રથમ પ્રહર છે. રાગ કાફી, ઠાટ કાફી, રાગમાં કોઈ પણ સ્વર વર્જિત નથી. સાતે સ્વરોનો ઉપયોગ થાય છે. જાતિ સંપૂર્ણ સંપૂર્ણ, વાદી સ્વર પંચમ અને સંવાદી સ્વર રિષભ. રાગમાં ગંધાર અને નિષાદ સ્વર કોમળ આવે છે. ગાવાનો સમય મધ્ય રાત્રિનો. રાગ ભીમપલાસી, ઠાટ કાફી, આરોહમાં રિષભ અને ધૈવત સ્વર વર્જિત. જાતિ ઔડવ સંપૂર્ણ, વાદી સ્વર મધ્યમ, સંવાદી સ્વર ષડજ. રાગમાં ગંધાર અને નિષાદ સ્વર કોમળ. ગાવાનો સમય દિવસનો ત્રીજો પ્રહર.
હવે રાગ બાગેશ્રી, ઠાટ કાફી. આરોહમાં રિષભ અને પંચમ સ્વર વર્જિત. જાતિ ઔડવ સંપૂર્ણ. વાદીસ્વર મધ્યમ, સંવાદી સ્વર ષડજ. રાગમાં ગંધાર અને નિષાદ સ્વર કોમળ આવે છે. ગાવાનો સમય મધ્યરાત્રિનો. હવે રાગ ખમાજ, ઠાટ ખમાજ. આરોહમાં રિષભ સ્વર વર્જિત. જાતિ ષાઢવ સંપૂર્ણ. વાદીસ્વર ગંધાર, સંવાદી સ્વર નિષાદ. રાગમાં બંને નિષાદનો ઉપયોગ થાય છે. આરોહમાં શુદ્ધ નિષાદ અને અવરોહમાં કોમળ નિષાદ. ગાવાનો સમય રાત્રિનો બીજો પ્રહર છે. રાગ દેશ, ઠાટ ખમાજ. આરોહમાં ગંધાર અને ધૈવત સ્વર વર્જિત. જાતિ ઔડવ સંપૂર્ણ. વાદીસ્વર રિષભ, સંવાદી સ્વર પંચમ. રાગમાં બંને નિષાદનો ઉપયોગ થાય છે. આરોહમાં શુદ્ધ નિષાદ અને અવરોહમાં કોમળ નિષાદ. ગાવાનો સમય રાત્રિનો બીજો પ્રહર છે. આ રાગોની માહિતીનો જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.